લક્ષ્મીપુરા વુડાના મકાનમાં રહેતા કેટલાક માથાભારે તત્વોએ હાથમાં ચાકુ જેવા તીક્ષ્ણ હથિયાર વડે ધમકી આપતા હોય તેવો વિડીયો વાયરલ થતા જ પોલીસ માટે ચેલેન્જનો વિષય બન્યો છે.
વડોદરા શહેરમાં કેટલાક યુવાનો પોલીસનો ડર વગર બેફામ બન્યા છે. જાહેર માર્ગ ઉપર તીક્ષ્ણ હથિયારો તેમજ જાહેરમાં તલવાર વડે કેક કાપવાના અનેક બનાવો બની રહ્યા છે, ત્યારે આવા તત્વો પર પોલીસની કાર્યવાહી શંકાસ્પદ જણાઈ રહી છે. પોલીસ માત્ર જાણવા જોગ જ કાર્યવાહી કરતા હોવાને કારણે આવા લુખા તત્વો નિર્દોષ વ્યક્તિઓને ડરાવી ધમકાવી રહ્યા છે અને પોતાનું વર્ચસ્વ જમાઈ રહ્યા છે, જેને લઈને શહેરમાં ચર્ચાનો વિષય સાથે પોલીસની કામગીરી સામે આંગળી ચિંધાઈ રહી છે. ત્યારે આવો જ તીક્ષ્ણ હથિયાર હાથમાં રાખીને ધમકી આપતો વિડીયો વાયરલ થતા પોલીસ માટે હવે ચેલેન્જનો વિષય બન્યો છે.